Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, ઢોકળા બનાવવા માટે અગાઉથી તૈયારી કરવી પડે છે. દળવાનું, પલાળવાનું કે પછી આથવાનું કામ કરવું પડે છે. પણ આજે હું તમારી સાથે એકદમ ઇન્સ્ટન્ટ એક નવા ઢોકળાની રેસિપી શેર કરીશ. એકદમ પોચા રૂ જેવા અને ખૂબ જ ટેસ્ટી બને છે. ઝટપટથી જ્યારે પણ ઢોકળા ખાવાનું મન થાય, માત્ર દસ મિનિટમાં બનીને તૈયાર થશે. અહીંયા રેસિપી બનાવવા માટે સૌથી પહેલા આપણે પૌવા લઈશું. આ પૌવા છે એ આપણે જે બટેકા પૌવા બનાવવા માટે ઉપયોગમાં લેતા હોઈએ ને એ પૌવા છે. પૌવાની અંદર પણ ઘણા પૌવા આવે છે, નાયલોન પૌવા આવે છે, પછી આ રીતે જાડા પૌવા આવે છે. અંદાજે એક કટોરી જેટલા આ પૌવા મેં લીધા છે. આ પૌવાને જોઈ, ચાળી અને ચોખ્ખા કરીને લીધેલા છે. એટલે હવે આપણે એને સરસ રીતે ધોઈ લેવાના છે. તે પાણી નાખી અને ત્રણથી ચાર વખત આપણે પૌવાને ધોઈ લેવાના છે, જેથી કરીને પૌવા ઉપર જે કંઈ ધૂળ માટી કચરો ચોંટેલો હોય ને એ નીકળી જાય. હવે ધોઈને તૈયાર કરેલા પૌવાને આપણે એક મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરીશું. એક વાટકી પૌવાથી તમે અહીંયા બે જણ માટે સરસ રીતે બની જાય એટલા ઢોકળા બનાવીને તૈયાર કરી શકશો. હવે ધોઈને તૈયાર કરેલા પૌવામાં આપણે એક ચમચી જેટલો રવો અથવા તો સૂજી, બેમાંથી જે કોઈ આપણી પાસે અવેલેબલ હોય એ ઉમેરી દેવાનું છે. અને ત્યાર પછી રવાને આપણે પૌવાની અંદર સરસ રીતે મિક્સ કરી લઈશું. એકાદ ચમચી રવો ઉમેરવાથી ઢોકળા ખૂબ જ સરસ ફરસા બને છે. જુઓ, અહીંયા પૌવા અને રવો બંને આપણે સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે પૌવામાં ચારથી પાંચ ચમચી જેટલું પાણી ઉમેરીશું. અંદાજે નાની વાટકી જેટલું પાણી મેં લીધું છે. અહીંયા પાણી છે એ રીતે ઉમેરવાનું છે કે બધા જ પૌવા સરસ રીતે પલળી જાય. અહીંયા પૌવાને ધોયા પછી થોડું પાણી ઉમેરી અને આપણે રેસ્ટ થવા દેશું, જેથી પૌવાની અંદર પાણી ખૂબ સરસ રીતે મિક્સ થઈ જાય અને આપણે જે રવો અંદર મિક્સ કર્યો છે એ પણ સારી રીતે ફૂલી જાય. અને ત્યાં સુધીમાં આપણે આજના નાસ્તા માટેની ટેસ્ટી ચટણી બનાવી લઈએ. ચટણી બનાવવા માટે આપણે એક મિક્સર જાર લઈશું અને એમાં બે ચમચી જેટલું આપણે દહીં ઉમેરીશું. દહીં છે એ બહુ ખાટું પણ નહીં અને સાવ મોળું પણ નહીં, એ રીતે મેં લીધેલું છે. બહુ ખાટું દહીં હોય તો તમારે થોડું પાણી ઉમેરી દેવાનું. ત્યાર પછી એમાં થોડી સમારેલી કોથમીર ઉમેરીશું, એક લીલું મરચું ઉમેરીશું, નાનો આદુનો ટુકડો ઉમેરીશું અને થોડા શિંગદાણા ઉમેરીશું. મીઠાની જગ્યાએ હું અહીંયા સંચળ ઉમેરું છું, કેમ કે આ ચટણીમાં સંચળનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો સ્વાદ પ્રમાણે સંચળ ઉમેરીશું અને પાંચ ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું અને સહેજ અમથી ખટાશ અને ગળપણ માટે થોડી અમથી ખાંડ ઉમેરીશું. તમને જો ખાંડ ફાવે તો તમારે ઉમેરવાની, નહીં તો સ્કીપ કરી દેવાની. પણ આ દહીંની જે ચટણી બનાવી રહ્યા છીએ એમાં જો થોડી ખાંડ નાખીશું ને તો એકદમ સરસ ખાટો મીઠો ચટપટો ટેસ્ટ આવે છે. ચારથી પાંચ ચમચી જેટલું પાણી ઉમેરીશું, કેમ કે આપણે અહીંયા દહીં ઉમેર્યું છે. હવે ઢાંકણ ઢાંકીશું અને ચટણીને પીસી લેશું. વાહ, જુઓ, એકદમ સરસ ચટણી બનીને તૈયાર છે. આ રીતે તમે દહીંની ચટણી બનાવશો ને તો કોઈ પણ ફરસાણની સાથે આ ચટણી ખૂબ જ લાજવાબ લાગે છે. તૈયાર થયેલી ચટણીને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે બેટરને ચેક કરી લઈએ. જુઓ, જેટલું પણ પાણી આપણે આના અંદર ઉમેર્યું હતું એ બધું જ પાણી સારી રીતે સોક થઈ ગયું છે. રવો સારી રીતે ફૂલી ગયો છે, એટલે ફરી પાછા પૌવા છે એ થોડા કોરા થયા છે. જુઓ, હવે આ સ્ટેજે પૌવાનું ટેક્સચર એકદમ સરસ માવેદાર બની જાય છે, આરામથી મેશ થઈ જાય એટલું સરસ સોફ્ટ થઈ ગયું છે. હવે આ રીતે પૌવા તૈયાર થઈ જાય એટલે આપણે એક કડાઈ લઈશું, જેના અંદર આપણે ઢોકળા બનાવવાના છીએ એવી કોઈ મોટી અથવા તો મીડિયમ સાઇઝની કડાઈ લેવાની છે. અને સૌથી પહેલાં કડાઈની અંદર આપણે એક વાટકી જેટલી છાશ ઉમેરવાની છે. આ છાશ બહુ ખાટી પણ નહીં અને સાવ મોળી પણ નહીં, એ રીતના દહીંથી મેં બનાવેલી છે. તો અહીંયા આપણે ટોટલ દોઢ કટોરી જેટલી છાશ ઉમેરીશું. જો તમારી પાસે વધારે ખાટી છાશ હોય તો થોડું પાણી ઉમેરી અને થોડી મોળી કરી અને પછી ઉમેરવાની, જેથી ખટાશનું પ્રમાણ સારી રીતે બેલેન્સ થઈ જાય. ત્યાર પછી આપણે તૈયાર કરેલા પૌવાને છાશની અંદર ઉમેરી દઈશું. જો બનાવવાની રીત એકદમ સરળ છે અને ખૂબ જ ઇન્સ્ટન્ટથી અને ઝડપથી બનીને તૈયાર પણ થઈ જાય છે. આપણે પૌવાને છાશની અંદર મિક્સ કરી દીધા છે. હવે આપણે મસાલા કરીશું. એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ. ત્રણ ચાર લસણની કળીને મેં આ રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે, એને ઉમેરી દઈએ. એક ચમચી ચણાનો લોટ ઉમેરી દઈએ. થોડી કોથમીર ઉમેરીશું ઝીણી સમારેલી. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. નાની અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને એક ચમચી આખું જીરું ઉમેરીશું. અને આ બધા જ મસાલાને ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈએ. અહીંયા ચણાનો લોટ મિક્સ કરવાથી ઢોકળાની અંદર ખૂબ સરસ બાઇન્ડિંગ આવી જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગે છે. જુઓ, આજે આપણે ઈનો કે સોડા વગર એકદમ ટેસ્ટી એવા ઢોકળા બનાવીશું. હવે આ બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તો આપણે ગેસ તરફ જઈશું અને ગેસ ઓન કરી કડાઈને ગેસ ઉપર મૂકીશું. ગેસની ફ્લેમને આપણે અત્યારે એકદમ ધીમી રાખીશું અને આ રીતે સ્પેચ્યુલાની મદદથી ચલાવતા જશું. ધીરે ધીરે જે આપણને આખા પૌવા દેખાઈ રહ્યા છે એ સારી રીતે મેશ થઈ જશે. અંદાજે એકાદ મિનિટની અંદર જ મિશ્રણ ઘાટું થવા લાગે છે, એટલે આપણે એને સતત ચલાવતું રહેવાનું છે. આપણે હજી થોડું વધારે ઘાટું બનાવવાનું છે, એટલે હજી થોડી વાર રહેવા દેશું. અંદાજે અઢીથી ત્રણ મિનિટની અંદર જ બેટર સરસ રીતે ઘાટું બની ગયું છે અને પૌવા પણ એના અંદર ખૂબ સરસ રીતે મિક્સ પણ થઈ ગયા છે. એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. ગેસની ફ્લેમને બંધ કરીશું અને આ રીતે મિશ્રણને થોડી વાર માટે કડાઈમાં રહેવા દઈ ઠંડુ થવા દઈશું. થોડું ઠંડુ થાય એટલે તરત જ આપણે એને ઢાળી દેવાનું છે. તો જુઓ, અહીંયા મિશ્રણ ઘણું ઠંડુ થઈ ગયું છે અને ઘણું ઘટ પણ બન્યું છે. હવે એક પ્લેટ લઈશું અને એને ઓઇલથી સરસ રીતે ગ્રીસ કરી લઈશું અને તૈયાર થયેલા ઢોકળાના મિશ્રણને એમાં પાથરી દઈશું. તમે એનું ટેક્સચર પણ જોઈ શકો છો, એકદમ સરસ ઢોકળા જેવું પરફેક્ટ બનીને તૈયાર થયું છે. કોઈ સ્પેચ્યુલા કે ચમચાની મદદથી સરસ રીતે સેટ કરી દઈએ. તો જુઓ, અહીંયા આપણા એકદમ ટેસ્ટી એવા ઢોકળા બનીને તૈયાર છે. ઉપરથી આ રીતે થોડું મરચું સ્પ્રિંકલ કરી દઈએ અને ત્યાર પછી મનપસંદ પીસ કરી લઈએ. જો તમે ડાયટિંગ પર છો અથવા તો ઓઇલ ફ્રી ખાવાનું પસંદ કરો છો તો આ ઢોકળાને તમે આ રીતે સિમ્પલ પણ એન્જોય કરી શકો છો. અને જો વધારે ટેસ્ટી બનાવવા હોય તો થોડો વઘાર ઉમેરી દેવાનો. વઘાર કરીને ઉમેરી દેશો તો એનો ટેસ્ટ સો ગણો વધી જશે. અહીંયા એક વઘારિયાની અંદર બે ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. એમાં એક ચમચી રાઈ ઉમેરીશું અને અડધી ચમચી જીરું ઉમેરીશું. થોડી ચપટી જેટલી હિંગ ઉમેરીશું. સમારેલા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને એક ચમચી જેટલા તલ ઉમેરી દઈશું. હવે આ તૈયાર થયેલા વઘારને આપણે ઢોકળાની ઉપર સ્પ્રેડ કરી દઈએ.
એકદમ ટેસ્ટી એવા ઢોકળા બનીને તૈયાર છે. સવારના નાસ્તામાં કે સાંજે નાની મોટી ભૂખમાં ઝટપટથી બનાવીને તૈયાર કરી શકો છો, અથવા તો ફટાફટથી બાળકોને કશું લંચ બોક્સમાં આપવું છે તો પણ બનાવીને આપી શકો છો. અહીંયા તમે એનું ટેક્સચર જોઈ શકો છો. જુઓ, પોચા પોચા રૂ જેવા, મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય એવા સરસ બને છે. અને આપણે તૈયાર કરેલી દહીંની ચટણી સાથે એનો ટેસ્ટ એકદમ લાજવાબ લાગે છે. કોઈ પણ ચટણી સાથે તમે આ ઢોકળાને એન્જોય કરી શકશો. ચાની સાથે અથવા તો ટોમેટો કેચઅપ, ટોમેટો ચટણી કે પછી આ રીતે દહીંના ડીપની સાથે પણ ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. બિલકુલ ડચુરો ન વળે, ગળે ચોંટે નહીં, બસ ખાતા જ પીગળી જાય એવા સરસ સોફ્ટ બને છે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણા આજના એકદમ ટેસ્ટી અને બિલકુલ ઝંઝટ વગરના ઢોકળાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ ઇન્સ્ટન્ટ ઢોકળાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.